અંકલેશ્વરના વાલિયા રોડ પર ટેન્કરની અડફેટે બાઇક સવારનો આબાદ બચાવ વધતા અકસ્માતને પગલે ફોરલેન રોડની માંગ પ્રબળ બની અંકલેશ્વર વાલિયા રોડ પર અકસ્માતનો સિલસિલો યથાવત રહ્યો છે જેમાં આજે સવારે વાલિયા ચોકડી નજીક આનંદ હોટેલ સામેના જોખમી વળાંક પર વધુ એક અકસ્માત સર્જાયો હતો પ્રાપ્ત વિગતો અનુસાર મહંમદ અબ્દુલ નૌશાદ નામનો યુવાન જાબેન મોદી હોસ્પિટલ ખાતે પોતાનું મેડિકલ ચેકઅપ કરવા માટે મોટર પર જઈ રહ્યો હતો દરમિયાન માર્ગ પરથી પસાર થઈ રહેલા એક ટેન્કરના ચાલકે તેને અડફેટે લીધો હતો અકસ્માતને પગલે આસપાસના વિસ્તારમાં ભારે અરેટાટી ફેલાઈ ગઈ છે પરંતુ સદનસીબે મોટી જાનહાની ટળી હતી અને યુવાનનો આબાદ બચાવ થયો હતો ઘટના અંગે એકસો બાર પોલીસને જાણ કરતા કાફલો તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યો હતો અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી નોંધનીય છે કે આ માર્ગ પર ગત દિવસોમાં એક આશાસ્પદ યુવાને અકસ્માતમાં જીવ ગુમાવ્યો હતો જેના કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે હાલમાં રોડ પર પાણી ભરેલા ટેન્કરો માટેલા સાંડની માફક બેફામ ગતિએ દોડી રહ્યા છે અને વાહન ચાલકો સુરક્ષાના નિયમોનું પાલન કરતા નથી આ સંજોગોમાં અકસ્માતોની સંખ્યા ઘટાડવા માટે વાલિયા રોડને અને સત્વારે ફોર લેન બનાવવામાં આવે તેવી લોક માંગ ઉઠી રહી છે આ સાથે જ ટ્રાફિક પોલીસ દ્વારા બેફામ દોડતા ભારે વાહનો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તે અત્યંત જરૂરી બન્યું છે मोदी में और गाड़ी सामने से आ रही थी तो मैं रुका में तो गाड़ी में पीछे चला के मेरे को रुक दिया और गाड़ी पे हल्का सा लगा तो मैं तो पूछ गया अभी गाड़ी पूरा खत्म हो गई है पूरा चढ़ा दिया गाड़ी से बंदा रोक भी नहीं रहा कि था ब्रेक तो मार ले कुछ लगा है आपको नहीं मेरे को लगा नहीं कितना नुकसान है गाड़ी में गाड़ी पूरी ख़त्म हो गई है